નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ફતેપુરા તાલુકાના કરમેલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું સ્વાગત તેમજ સેવા સેતુનો કાર્યક્રમ ફતેપુરા ધારાસભ્ય રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને યોજાયો. વિકસિત ભારત યાત્રા એટલે ગરીબો માટે મોદીની ગેરંટીની યોજના. ધારાસભ્ય રમેશભાઈ કટારાણ ફતેપુરા તાલુકાના કરમેલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું સ્વાગત અને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ફતેપુરા ધારાસભ્ય રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયાર પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને દીપ પ્રગટાવીને મહાનુભાવ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ફતેપુરા તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રાજેશભાઈ પારઘીએ ધારાસભ્યશ્રી અને ભાજપા જિલ્લા પ્રમુખશ્રીને આદિવાસી પરંપરા મુજબ ને ચાંદીનું બોરિયું પહેરાવીને, શાલ ઓઢાડીને, ફુલહાર પહેરાવીને સ્વાગત કર્યું હતું અને કરમેલ ગામે ભારત સંકલ્પ યાત્રા રથ સ્વાગત કાર્યક્રમ અને સેવા સેતુ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશભાઈ કટારા તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયાર પ્રસંગને ઉદ્બોધન અનુરૂપ ઉદ્બોધન કર્યું અને કાર્યક્રમમાં વિવિધ યોજનાના લાભાર્થીઓને સાધન સહાયનું અને સહાય વિતરણ કરવામાં આવ્યું અને સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા. કાર્યક્રમમાં ફતેપુરા તાલુકા પંચાયત પ્રમુખ, ભાજપના આગેવાન કાર્યકર્તા ચુનીલાલ ચરપોટ, જિલ્લા યુવા મોરચા પ્રમુખ, આદિજાતિ મોરચાના ઉપાધ્યક્ષ ડોક્ટર અશ્વિનભાઈ પારગી, જિલ્લા સભ્ય પ્રતાપભાઈ પારગી, ટીનાભાઈ ઉર્ફે મુકેશભાઈ પારગી, તાલુકા સભ્યો, તાલુકા વિકાસ અધિકારી, નાયબ તાલુકા વિકાસ અધિકારી અંસારી, મામલતદાર વસાવા, બ્લોક હેલ્થ ઓફિસર ડોક્ટર આમલિયાર, પશુ ચિકિત્સા ડોક્ટર સંગાડા, પશુપાલન વિભાગ, ખેતીવાડી વિભાગ, આઈસીડીએસ વિભાગ, આરોગ્ય વિભાગ, ટ્રાયબલ વિભાગમાંથી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ લાભાર્થીઓને સ્થળ ઉપર જ સહાયનું વિતરણ કરાયું હતું. ત્યારબાદ પ્રતિજ્ઞા લેવડાઈ હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન આચાર્ય દિનેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.